આજે આપણા સૈનિકો લડાઈ લડી થાક્યા. આખરે ગોરીસાનો વિજય થયો. આવતીકાલે ગોરીસાનો વિજય ન થાય એવો કોઈ ઉપાય કરવો જોઈએ.
મહારાજ, હિંમત નો હારો.
એ જ કહેવું તારું બરાબર છે. માતાજીના મંદિરમાં આજે જ પ્રાર્થના કરવા જાઓ અને ગોરીસાનો અંત લાવો.
ભલે, આપની આજ્ઞા શિરોમણી રાખી. મહાકાળીને પ્રાર્થના કરવા હું જાઉં છું.
જય સોનાજી, તમે અહીં આવો. શું દ્વારો આપોઆપ બંધ થઈ ગયા? આ તમે શું કહો છો? બસ દહાડા ભરાઈ ગયા, અફસોસ.
મહારાજ, અફસોસ કર્યાનો આ વખત નથી. માં કાળીની જેવી દયા થવાનું હશે તે થશે, કાલની કોને ખબર. હવે તો મારી પાસે છેલ્લું લાકડાનું તીર છે, કહો તો હમણાં જ સાબુદ્દીનનું ધડથી મસ્તક જુદું કરી ભારતની ડૂબતી નૌકાને બચાવી લઉં.
નહીં નહીં ચામુંડ, તું તારા એક જ તીરથી પહેલા દેશદ્રોહી હાઉલી રાયની છાતી વીંધી નાખ.
ખોટા તમારા વહેમમાં હારી જશો સંગ્રામને, કરશો પરાજિત હતભાગી હિન્દુસ્તાનને.
બસ ચામુંડરાય, એ બધું તારે જોવાનું નથી. મારા સામે ઊભો રહી જો કેવો દાંત પીસી રહ્યો છે. હું કઈ સાંભળવા માંગતો નથી.
તો ભલે અંદાદા, એ વેરના વેમના જાલિમ અગ્નિમાં દેશનું સદભાગ્ય સળગી જાય. લખાયું ભાગ્યમાં મોત તો જિંદગી ક્યાંથી મળે? ગુલામી છે આ દેશને તો માટે સ્વતંત્રતા ક્યાંથી મળે? જય ભવાની.
શાબાશ ચામુંડરાય, શાબાશ.
ચામુંડ સ્વામી ભક્તિનો દાખલો સમજાવવા વિશે વધુ બોલવાની જરૂર નથી. હોશિયાર.
હોશિયાર. ઓ મહારાજ, આ ગોરીસાનું તીર પ્રણામ.
ચામુંડ, મારા વાલા ચામુંડ, મારી દિવાલ પડી. વીર શ્રેષ્ઠ સેનાપતિ દેવી ભક્ત ચામુંડરાય, તારી ફરજ તે અદા કરી. જન્મભૂમિનું ઋણ જરાય જરા ચુક્ત કરી દેવી વસુંધરાની ગોદમાં તું ચાલ્યો ગયો.
મહારાજ મહારાજ હિંમત નો હારશો. હાલો હથિયાર ફરી એકવાર અજમાવો.
લાવ રામરાય આ હથિયાર, અને છેલ્લી વખત અજમાવી લઈએ જો સુલતાન ખત્મ થઈ જાય છે. અફસોસ રામરાય, કમાન તૂટી ગઈ. ભારત વર્ષનું પુણ્ય પરવારી ગયું.
પૂર્ણ પરવારી ગયું નથી મહારાજ, આમ હિંમત ન હારો. લો આ તીર, દેવી ભવાનીની જય.
અફસોસ, દિન પલટ્યો, ઘડી પલટી, પલટી હાથ કમાન, પીપલ નદી પારકું, દિલ પલટ્યો ચૌહાણ.
પરવા નહીં, આ તલવારથી હું એકલો જ મેદાનમાં લડીશ. શાહબુદ્દીન હોશિયાર.
દીવાના દિલ્હી બધી શાને માટે જાન ખોવા તૈયાર થાઓ છો.
ગોરીસા, દેહથી હાર્યા છીએ, દેહથી હાર્યા છીએ પણ દિલથી હાર્યા નથી. હાથથી હાર્યા છીએ પણ વીરતાથી હાર્યા નથી. સંગ્રામમાં મરતા સુધી ઝઝૂમવું એ જ ક્ષત્રિયની ફરજ છે.
ગુજરાત તાબે થવામાં સાર છે.
કાયર બની તાબે થવા કરતા મરવું વધારે સારું છે. મર્દોને મોતની બીક હોતી નથી. રુધિર પીવા લાખના, રુધિર પીવા લાખના તલવાર આ તૈયાર છે. એકલો પણ વીરનો આધાર આ તલવાર છે. એ મોતનો પેગામ દેનાર આ તલવાર છે. શત્રુ તારા શીશનો સહાર આ તલવાર છે.
એમ છે તો આવો, મારી સામે આવો.
સમય સમય બલવાન હૈ, ભાગ્ય મહાબલવાન હૈ, નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન લૂંટ્યો, એહી ધનુષ એહી બાણ. સદા શક્તિ રહેતો નથી, સમજો એક સમાન. અનુભવી કહી જાય છે આ પૃથ્વીરાજ ચૌહાણ.
દિલ્હીશ્વર કહે, તારે શિક્ષાના સંબંધમાં કઈ કહેવાનું છે?
એક દિવસ ગોરીસા, તારો પણ આજ વખત હતો, આજે મારો છે. એક દિવસ તું કેદી અને હું રાજા હતો, આજે હું કેદી અને તું રાજા છે. એ દિવસે હું આટલો બધો ફૂલાતો ન હતો. નસીબની બાજી છે, નસીબની બાજી છે. ઘણી વખત ન જીતાય, લાખ વખત જીતાય, પણ એક વખત હારી જવાય.
જુવાનીની જ્યોતની પાછળ ગડપણના અંધારા થાય, ભાગ્ય દેવીના કાણા કુંભો ભરાઈને પાછા ઠલવાય.
હવે શું ઠલવાય કુંભોના કાણા? આ ગઢની સુલતાને ક્યારના એ પૂરી દીધા.
પરંતુ કેટલા વખત માટે? દિવાલ ડોલી ઉઠશે, દિવાલ ડોલી ઉઠશે, ત્યાં ખીલીઓ ક્યાં ઠોકશો, તૂટી જશે ત્રાજવા, ત્યાં વસ્તુઓ ક્યાં જોખશો.
ભલે તેમ થશે ત્યારે તને યાદ કરીશું. હવે કાંઈ કહેવાનું છે?
કહેવાનું તો ઘણું છે, માનવું ન માનવું એ મનની વાત છે. અફસોસ, કુસંપે તો અમારી દશા આવી કરી, પણ આપ શ્રી સાંભળજો કે આપની એ પલટાય નહીં. હિન્દુ મુસ્લિમ બે બિલાડી અને રોટલો વાનર લઈ જશે. આમ ભરપૂર ભારત વર્ષ ભિખારી થઈ જશે.
મોત નજીક આવતા દયા દર્શાવે છે. હિન્દુ મુસ્લિમમાં સમ કેવા બિલાડીઓ કે રોટલો કેવો વાંદરો સુઈને વાત છે.
એ બધું વખત આવે સમજાશે, હાલ તો કાંઈ નહીં.
તો હવે તું તૈયાર છે? લાવો ધકધકતા સળિયા અને પૃથ્વીરાજની આંખો ફોડી નાખો.
બસ તૈયાર છું. કહેવાનું હતું તે કહી ચૂક્યો. હવે તારા લાલ ચોળ સળિયા આ અભાગી સમ્રાટની આંખોમાં ખોસી દે. આહા. આ પવન શાહને મેં સાત સાત વાર કેદ કર્યો હતો, છતાં છેવટે સગા ભાઈની જેવું માન આપીને છોડ્યો હતો. એ બદલેમાં તારે દયા ખાવી તો રહી, પણ તે ઉપકારનો બદલો આંખો ફોડીને વાળ્યો.
મહારાજ, તમારી આ દિશા, આપની આ દશા જોઈ મારી આંખમાં પાણી માતું નથી.
કોણ ચંદ? મારો વાલો કવિ ચંદ હજુ પણ એ જ પૃથ્વીનાથ છું ને.
મહારાજ, પાંજરામાં પુરાયેલો વનરાજ વનરાજ જ કહેવાય છે. આત્મા આત્મા વીર છે અને આત્મા કોઈથી બંધાતો નથી, તેમ સહારતો નથી. હાર્યા છો તેમ પણ તમારો આત્મા હાર્યો નથી. ફરીથી તે જન્મ લેશે અને જીવાત્મા હોય.
પૃથ્વીરાજ, સાત સાત વાર તે મને હરાવ્યો હતો, ચરણે નમાવ્યો હતો, ગોવા કરી છોડ્યો હતો, એનો મને આજે એક સામટો બદલો મળી ગયો છે.
આ દિલ્હી પતિની ભાગ આ દિલ્હી પતિની ચડતી પડતી તો ભાગ્ય ચકરાઓ જોવા છતાં કેમ ફૂલાવ છો?
પૃથ્વીરાજ, દીવાનો થયો છે કે શું?
જરૂર દીવાનો થયો છું. મારા હતભાગી હિન્દુસ્તાનની ગુલામીની મુઠ્ઠીમાં પીસાતો જોઈ દીવાનો બન્યો છું. શાહબુદ્દીન, સ્વદેશ ભક્તિ જેવી ભાવનાનો તને ખ્યાલ નહીં આવે.
પૃથ્વીરાજ, મારી એક માંગણી છે.
અને તે
આ તમારા કવિરાજ એમ કહે છે કે તમે શબ્દ વેદી બાણ મારી શકો છો.
એ પ્રશ્ન પૂછવાનું આપને પ્રયોજન?
મારે તે વિદ્યાનો ચમત્કાર નજરો નજર જોવો છે એટલા જ માટે.
ગોરીશા, ખોટો દુષ્ગ્રહ છોડી દે, એમાં મજા નથી.
કારણ?
એ ચમત્કાર જોવો જોખમ ભરેલો છે, જગમાં હાનિ થવાનો સંભવ છે.
અહો, એમાં શું? મારા એક શબ્દ પર મારા સેંકડો સૈનિકો પોતાનો જીવ આપવા તૈયાર છે.
જો એમ જ છે તો સાંભળો, લોખંડના સાત તવાની સીધી લીટી ઉપર બેઠેલો કોઈ પણ માણસ એમાં કાંકરો નાખી અવાજ કરશે તો એ અવાજ ઉપરથી હું સાતે તવા વીંધી નાખીશ અને કદાચ કે તીર આર પાર નીકળી જતા કદાચ ઉપર બેઠેલા કોઈ પણ માણસનો જીવ પણ લઈ લે. તો બોલો, છે કોઈ તે માટે તૈયાર?
મારા વફાદાર સરદારો, તમારા કોઈ વ્યક્તિ જલ્દી આગળ આવી સુલતાન તથા દરબાર ભરી બેઠેલાઓને માન આપો.
મહારાજ, પૃથ્વીરાજના બાણનો ઝપાટો રંગ સંગ્રામમાં જોઈ ચાખેલા હોય કોણ આગળ વધી શકે?
તો શું તમે પણ મને મારા સરદાર જેવો ભાઈલો ગણો છો?
માફ કરજો, જેવા રાજા તેવા જ સરદારો.
ચાલો, તમે કોઈ નહીં તો હું જાતે જ બેસવા તૈયાર છું.
તો પછી આ ભરેલા દરબારમાંથી કેમ કોઈ તૈયાર થતું નથી?
ચાલો, તમે કોઈ નહીં તો હું જાતે જ બેસવા તૈયાર છું.
બહુ સારું, પરંતુ મારા રાજાને હાથમાંથી બેડીઓ દૂર કરી આઠ દિવસ પરંતુ પૂરતો ખોરાક આપો તો જ તે થઈ શકશે.
ભલે, તો કાઢી લો એ બેડીઓ. પૃથ્વીરાજ, કેટલી વાર છે?
ગોરીશા, પૃથ્વીરાજના નામ નામથી નહીં પણ મને ભારત સમ્રાટ કહો.
ભારત સમ્રાટ, કેટલી વાર છે?
જરા પણ નહીં.
તો પછી ચલાવો.
પરંતુ ગોરીશા, આ ચમત્કાર જોઈ તમે મને શું આપશો?
વાહ, ઇનામમાં શી તારી ઈચ્છા છે?
કાર્યનું કઈ ઇનામ?
વાહ, તારી ઇનામમાં શી ઈચ્છા છે?
બસ મારી માતૃભૂમિની ધૂળ છેવટે માથે ચડાવવા ઈચ્છું છું.
શાબાશ પૃથ્વીરાજ, શાબાશ. માગી માગીને છેવટે તે શું માગ્યું? મણીની વખતે પણ તમે માતૃભૂમિને ભૂલ્યા નથી. જુઓ, શીખો આ ભારત સમ્રાટના જીવનમાંથી સાચી સ્વદેશતા શીખાય તેટલી શીખો. જીવનને છેલ્લે શ્વાસે પણ એના મુખમાંથી એની માતૃભૂમિનું જ નામ છે. જાઓ, હિન્દ જાતિના દેવ મંદિરો તોડી પથ્થરમાંથી ભૂકો કરી ધૂળ હાજર કરો.
આ દેશ ભારત વર્ષ, આ દેશ ભારત વર્ષ જે સહુના નયનની સુખ, વેપાર વિધિની કળા કીર્તિમાં ઊંચું કુળ છે, જે દેશના સગળા ધર્મશાસ્ત્રનું સનાતન મૂળ છે, તે જ મારા હતભાગી હિન્દુસ્તાનની આ ધૂળ છે. મારી થઈ ગઈ છે અતિ ઘણી ભૂલ, ભારત માતા મારી રે. લાખોમાં લાખોમાં લાખ એક હતો અને હતો મોટો સમ્રાટ, પણ ભ્રાતુમાં જોને ભૂલો પડ્યો, મને સૂજી નહીં એક વાત, ભારત માતા મારી રે, પવિત્ર માતા પ્યારી રે.
મારી થઈ ગઈ છે અતિ ઘણી ભૂલ, ભારત માતા મારી રે.
જોને ખોટા વહેમમાં ફસાઈને મેં ચામુંડને કર્યો કે, પણ પછી જોને ખૂબ પછતાવ્યો, એનો વ્યક્ત કરું છું કે ભારત માતા મારી રે.
મારી થઈ ગઈ છે અતિ ઘણી ભૂલ, ભારત માતા મારી રે.
કર્ણાટકી અને કઈ માસને જોઈને મારું કઈ માસ ને માણ, પણ પેલા પેલા મને ખબર હોત તો પછી થઈ ગઈ છે મને જાણ.
ભારત માતા મારી રે, મારી થઈ ગઈ છે અતિ ઘણી ભૂલ, ભારત માતા મારી રે.
હા સુલતાન ગોરી તૈયાર.
ચાર વાસ ચોવીસ ગસ્ટ અષ્ટ અગુણ પ્રમાણે એને સુલતાન હિંમત ચૂકે ચૌહાણ.
વાહ વાહ,
સાબાસ સાબાસ મારા સિંહ. પણ બાણ ચૌહાણ રામ રાવણ ઉપાડ્યો, પણ બાણ એકર ચડાવ્યો ચંદ બ્રિજ છે સજ્યો. હાથ ધન્ય ધન્ય સ્વ ધણી માટે ચૂકે નહીં ભાવે સંત.
ગોરીશા હોશિયાર.
અન્નદાતા ઘોરીસા માર્યો. આખરે આખરે છેલ્લા શ્વાસ ડૂબતી નૌકા મહાકાળીને ધ્યાનથી તરવી લીધી. વેરના બદલો પૂરો થયો.
બદલો પૂરો થયો, ના જરાય અધૂરો, એના ઝેર વેરથી ના રહ્યો એકેય સુરો.
સમ્રાટ, તમારું ને મારું જીવનનું કાર્ય હવે પૂર્ણ થયું છે. તમે પરાજય મેળવ્યો છે કે પ્રાણ તમારા રાજ્ય વિજય કરતા વધારે ગૌરવ છે. હવે આપણે એક જ બીજાના અમરદાન દઈ મોક્ષ મેળવીએ.
ચંદ, તારી વાત બરાબર છે. માતૃભૂમિની માટે જાતે જ મરી ફાટવું યોગ્ય છે. જય હિન્દ, ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
એ હવારમાં રાવણ મારવાનો હે.
બોલો અંબે માત.
હલો, મંડળના દરેક સભ્યો અહીંયા કણે સેવામાં હાજર રહેજો, કોઈ ઘીરે ન જતા હો ભાઈ. હા, મંડળના દરેક સભ્યો કોઈએ ઘીરે નથી જવાનું. બીજા સેવાભાવિક માણસોને તે આનંદ માણવા માટે.
બનાવે.